દિલ્હી સરકારમાં સ્વાસ્થ્ય મંત્રી રહેલા સત્યેન્દ્ર જૈનભાઈને જે ક્લીન ચીટ છે એ કોર્ટ દ્વારા આપવામાં આવી છે. ભ્રષ્ટાચારના જે આરોપો લાગ્યા હતા એમાંથી જે ક્લીન ચીટ મળી ગઈ છે. આખો મામલો એવો છે કે જ્યારે જે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે જે એમાં સ્વાસ્થ્ય મંત્રી રહેલા જે સત્યેન્દ્ર જૈનભાઈ છે એમની ઉપર ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા હતા. મામલો છે એ પીડબ્લ્યુડી જે મંત્રાલય છે એને સંબંધિત હતો. એમાં એક ભરતી થઈ હતી અને એમાં ભ્રષ્ટાચારના છે બે હજાર ઓગણીસમાં છે એ આરોપો લાગ્યા હતા અને મે બે હજાર ઓગણીસમાં છે એફઆઈઆર રજીસ્ટર થઈ હતી. ત્યાર પછી જે ચાર વર્ષ સુધી છે એ સીબીઆઈએ જે તપાસ કરી અને અત્યારે જે છ વર્ષે એવો ચુકાદો આવ્યો કે છે એ આ જે આરોપો લાગ્યા હતા એ તદ્દન ખોટા હતા. આ જે આખી ભરતી થઈ એમાં સત્યેન્દ્ર જૈન વિરુદ્ધ છે કોઈ પણ જે ભ્રષ્ટાચારના પુરાવા છે એ સીબીઆઈને મળ્યા નથી અને માથે છે કોર્ટે એ પણ નક્કી કર્યું કે આમાં છે કોઈ પણ જાતના જે કાયદાનું જે ઉલ્લંઘન થયું નથી આ ભરતી કરવામાં. ઉપરાંત છે આ ભરતી કરવામાં છે દિલ્હી સરકારને પણ છે કોઈ પણ જાતનું નુકસાન થયું નથી. આ ત્રણેય બાબતો છે એ કોર્ટે નોંધી છે અને સીબીઆઈએ જે કોઈ પણ પુરાવા છે એ ચાર વર્ષમાં જે રજૂ નથી કરી શકી. એટલે જનતાને ખાસ કહેવું હતું કે એક ઈમાનદાર આદમી હોય એને છે એ કામ કરતો અટકાવવા માટે જે આ લોકો છે આવા ગતકડા છે એ કરી રહ્યા છે. આનાથી જનતાએ જાગવાની જરૂર છે. સત્યેન્દ્ર જૈનભાઈ છે એ ચાર પાંચ વર્ષથી જેલમાં હતા. એ છે એ જો પાંચ વર્ષ છે એ જનતા માટે કામ ન કરી શકે એના માટે છે આ જેલમાં રાખવામાં આવ્યા હતા ને એવું છે આની ઉપરથી સાબિત થાય છે. એટલે હકીકતમાં છે આ ભાજપની સરકારે છે સીબીઆઈ દ્વારા છે નહીં માત્ર છે આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીને બદનામ કરવા સિવાય છે દિલ્હીની જનતા સાથે પણ દ્રોહ કર્યો છે. કારણ કે એક ઈમાનદાર નેતાને છે પાંચથી છ વર્ષ જેલમાં રાખી એને છે જનસેવાથી જે વંચિત રાખ્યા છે. વિચાર કરો, એક ઈમાનદાર નેતાને જે જનસેવાથી વંચિત રાખવા માટે છે જો આવા ગતકડા થતા હોય અને પછી જે છેલ્લે છે ફરીથી જે ઈ જ સાબિત થતું હોય કે એ નેતા ઈમાનદાર હતો, તો જનતાએ જાગવાની જરૂર છે કે આ છે જનતા સાથે અન્યાય છે, જનતાના કામો ન કરી શકે એટલે એક ઈમાનદાર નેતાને જે આવી રીતે ખોટા કેસમાં ફસાવી અને જેલમાં રાખવામાં આવી રહ્યા છે, તો આમાં છે એ દેશનો વિકાસ ક્યારેય ન થઈ શકે. આ છે એ જનતાએ સમજવાની જરૂર છે. એટલે ખાસ ગુજરાતની જનતાને કહેવું હતું, પરિવર્તન કરજો અને ઈમાનદાર નેતા છે એ જેલમાં ન જાય એ પણ જોવાની જે જવાબદારી છે હવે જનતા ઉપર છે. નકર છે આવી રીતે જે જનતાના કામ કરતા લોકો હશે, જે સત્યેન્દ્ર જૈનભાઈ જેવા છે જનતાના કામ કરતા, જનતાની હોસ્પિટલો સારી કરતા અને જનતા માટે જે ભરતી કરતા જે મંત્રીઓ હશે એને જો આ સરકાર છે આવી જ રીતે ઈડી સીબીઆઈનો દુરુપયોગ કરી અને જેલમાં નાખતી રહેશે તો છે એ દેશનો વિકાસ ક્યારેય નહીં થાય. આ જનતાએ સમજવાની જરૂર છે અને ગુજરાતની જનતાએ તો છે ખાસ સમજવાની જરૂર છે, કારણ કે સૌથી વધુ પેપર ફોડતા હોય તો એ આપણું ગુજરાત છે અને સૌથી ઓછી ભરતી કરતું હોય તો એમાં પણ છે અત્યારે આપણું ગુજરાત રાજ્ય નંબર વન ઉપર આવે છે. ખાસ છે ગુજરાતની જનતાએ છે પરિવર્તન કરવું જોશે અને આમ આદમી પાર્ટી છે ઈમાનદાર હતી, ઈમાનદાર છે અને ઈમાનદાર રહેશે. આ વાત છે આ સત્યેન્દ્ર જૈનભાઈના ચુકાદા ઉપરથી છે ફરી એકવાર સાબિત થઈ છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.